તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છીએ રણમાં પાટા જોવા માટે અને પાટાની કઈ રીતના પાટા થાય ને કઈ રીતના મીઠું થાય તે તમામ માહિતી તમને આ વિડીયો દ્વારા આપવા માટે આપણે રણમાં આવી ગયા છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક છે અને ફોલો કરી નાખજો. તો ચાલો વિડીયોને કરી કન્ટિન્યુ. અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રો આપણી ચેનલને ફોલો જરૂર કરી નાખજો મિત્રો.
તો મિત્રો, આજે જવાનું છે આપણે રણમાં. તો રણમાં જવા માટે આપણે પહેલાં તો પેટ્રોલ નાખવું પડશે. તો આપણે આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પુરાવીને ત્યાર પછી જવાના છીએ આપણે રણમાં. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને લાઇક છે અને ફોલો કરી નાખજો. તો પેટ્રોલ પુરાવીને થશું આપણે રણમાં. તો અત્યારે પેટ્રોલ પુરાવીને થઈ ગયા છીએ આપણે રણમાં રવાના. તો આ છે કુડાનું બોર્ડ. તો હવે મિત્રો, આપણે રણમાં એન્ટર થવા જઈ રહ્યા છીએ. તો પહેલું આપણે કુડા ગામ આવી ગયું છે નિમકડા, જ્યાં આપણો જન્મ પણ થયો હતો અને આ ગામના આપણે વતની પણ છીએ, તે તમને ખબર ન હોય તો કહી દઉં. અત્યારે આપણે કુડામાં એન્ટર થઈ ગયા છીએ. તો મિત્રો, આપણે રણમાં એન્ટર થઈ ગયા છીએ ને રણનો રસ્તો તમે જોઈ શકો છો કે કેટલો બધો ખરાબ છે. તો રણમાં તો આવો જ રસ્તો હોય. તો મિત્રો, રણમાં આવવું હોય તો તમારે કોઈક જાણીતાને લઈને રણમાં આવવાનું, કારણ કે અહીંયા રણમાં એટલા બધા રસ્તા છે કે તમે ગમે ત્યાં ભૂલા પડી શકો છો. તો રસ્તામાં જતાં જતાં આપણને ગધેડા જોવા મળી ગયા, કારણ કે રણમાં ગધેડા ઘણા બધા હોય છે. તો તમે ગધેડા જોયા છે કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, વીર વછરાજ દાદાના મંદિરે જવા માટે આ રણમાં મેન રસ્તો છે. તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે વીર વછરાજ દાદાએ જવાય. જો આ બોર્ડ મારેલું છે તે વીર વછરાજ દાદાનું બોર્ડ મારેલું છે. તો અહીંયા ઠેઠ સુધી રસ્તામાં તમને ધજા ખોળેલી આવશે. તો આ વીર વછરાજ દાદાનો રસ્તો છે મંદિરે જવાનો. તો રણમાં તમે ચારે બાજુ જોઈ શકો છો કે ખુલ્લો પટ જ દેખાય છે અને ઘણા બધા રસ્તા છે. તો તમે જાણીતાને લઈને આવજો. પછી મિત્રો, આપણે રણમાં જતાં જતાં જ્યાં પાટા થતા હતા, મીઠું થાય, ત્યાં આપણે પહોંચી ગયા છીએ, કારણ કે આપણે રણમાં એટલા માટે આવ્યા હતા કે આપણો પણ આ જૂનો ધંધો છે બાપ દાદા વખતનો. આપણા પણ બાપા આ મીઠું કરતા હતા અને આ રીતના મીઠું પકાવતા હતા. તો તમે જોઈ શકો છો કે આ રીતના કુઈ આપણે પણ હતી અને આપણે પણ આ જ રીતના આપણા બાપા મીઠું પકાવતા હતા. આપણે 20 વર્ષથી બધું કામ મૂકી દીધું છે અને અત્યારે આપણે રણમાં એટલા માટે આવ્યા હતા કે આપણે પાટા ગોતતા હતા આપણા ખુદના ઘરના, જે હજી હાલમાં પડ્યા છે અને આપણા બાપાને નથી જડ્યા તો આપણને શીના જડે. આપણા બાપા બધાને પૂછતા પૂછતા ગોતતા હતા, પણ આ રણમાં મિત્રો તમે જ્યાં જુઓ અહીંયા ખુલ્લો પટ જ છે. તો અહીંયા મિત્રો તમે 2 વર્ષ 3 વર્ષ આવો નહીં ને એટલે તમારું નામ નિશાની પણ ન રહે, તો તમારી જગ્યા પડી રહે પણ તમારું અહીંયા કંઈ એંધાણ ન રહે કે મારું અહીંયા આ કુઈ હતી, કે આ રીતના મારો બોર કરાવેલો હતો, કે આ રીતના મારા પાટા હતા, એવું કાંઈ જ ન રહે નામ નિશાન. અને આપણે તો મિત્રો 20 વર્ષે 30 વર્ષે અહીંયા રણમાં આપણા પાટાની તપાસ કરવા આવ્યા હતા, પણ આપણને જડ્યા નથી. અને આ આપણા પાટા આટલામાં જ કંઈક છે. આ ભાઈ પાટા કર્યા છે ત્યાં જ છે, પણ આ ભાઈ આપણને કહી રહ્યા છે કે અહીંયા તમારો પાટો હતો ને અહીંયા તમારા પાટાની જગ્યા બધી પડી છે અને કોઈ પણ તમારી અહીંયા હશે. અત્યારે તો હાલમાં બુરાન થઈ ગઈ છે એટલે તમને જડશે નહીં, પણ 4-5 જણાને પૂછશો એટલે તમને મળી જશે. તો ખાસ તો આપણે એટલા માટે જ આવ્યા હતા કે આપણા પ્રાચીન ધંધો જે મીઠું પકાવવાનો હતો તેની તપાસ માટે આવ્યા હતા આપણે, અને કઈ રીતના મીઠું પાકે છે અને કઈ રીતના બધી મહેનત થાય છે તેમને તે મિત્રો તમને આ વિડીયોમાં દ્વારા તમને બધું સમજાવીશ, તો વિડીયો પૂરો જોજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો, કારણ કે વિડીયો ઘણો બધો લંબાઈ રહ્યો છે. તો આગળના વિડીયોમાં આપણે તમામ માહિતી આપવાના છીએ આ વિડીયોમાં કે કઈ રીતના મીઠું પાકે છે અને કેટલી મહેનત થાય છે અને કેટલા ટાઈમે મીઠું પાકે છે અને કેટલા સેલ્સિયસ ડિગ્રી પાણીનું તાપમાન હોય ત્યારે મીઠું પાકે છે, તે તમામ માહિતી તમને આપવાનો છું. કારણ કે આ બધું મને એટલે ખબર છે કે આ આપણો પ્રાચીન ધંધો છે અને નાનપણમાં આપણે પણ મીઠું જ કર્યું હતું, એટલે આપણને બધી જ માહિતી છે. તો નેક્સ્ટ વિડીયોમાં તમને બધું સમજાવીશ. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક છે અને ફોલો કરી નાખજો. જય માતાજી, જય વેલનાથ.